હા.
ભૂખ લાગી હવે ખાવા.
ભૂખ લાગી છે તો એને ભૂખ લાગી છે. હાલો જમવા બેસી જાય છે. વિડીયોમાં બન્યા રહેજો. ઓ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સવાર સવારમાં બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો પ્રભુ 8 વાગી ગયા છે. આપણે જો અત્યારે એન્ટ્રી કારખાને કરી ચૂક્યા છીએ, બરોબર. તો આજે સવારમાં આજે જેટલું કામ કરવાનું છે ને એ આજે મારે તમને બતાવવું છે કે હું કઈ રીતનું કારખાને કામ કરું છું, બરોબર. ઘણા લોકોની મારામાં કોમેન્ટ આવી હતી, પ્રભુ એ કે તમે કારખાનાનો વીડિયો બનાવો, બરોબર. તમે ઓનલાઈનનું કઈ રીતનું કરો છો અને કાપડ માર્કેટમાંથી કઈ રીતનું લાવી અને કટિંગ કરીને કઈ રીતનું તૈયાર કરો છો, બરોબર. તો એક વીડિયો તમે બનાવો. તો ઘણા મારા સબસ્ક્રાઈબરો એમ કહેતા હતા કે તમે એક વીડિયો બનાવો. તો આજે ફાઇનલી મેં વીડિયો પૂરો બનાવ્યો છે અને તમે જોઈજો. અને ચેનલને પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી તો મારી ચેનલને ફટાફટ કરી નાખજો, બરોબર. અને અત્યારે એવું છે કે કારણ કે મારે છે કે નહીં થોડુંક વહેલું આવવાનું, તો આજે ઓર્ડર બહુ ઝાઝા છે, પણ વહેલું આવવાનું હતું કે નહીં, તો એમાં એવું છે કે થોડુંક મોડું થઈ ગયું, બરોબર. એટલે થોડુંક લેટ થઈ ગયું હતું. એટલે આજે મારે સવારમાં સ્પેશિયલી કટિંગ જ કરવાનું છે અને પછી લેબલ પછી થોડાક મોડા કાઢવાના છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને થોડુંક બહારનો તમને નજારો બતાવી દઉં છું, બરોબર. કારણ કે વરસાદ અંધારો છે કે નહીં, તો વરસાદનું વાતાવરણ બહુ સરસ મજાનું થઈ ગયું છે. તો તમને થોડુંક લોકેશન બહારનું પણ જો બતાવી દો. વરસાદ કારણ કે બહુ અંધારેલો છે, બરોબર. અને મસ્ત મસ્ત વરસાદ, તમે વાદળાઈ પણ જોઈ શકો છો, બરોબર. અને આજે જે મારે કટિંગ કરવાનું છે ને એ ઓલરેડી તમને બતાવી દઉં છું કે આમ જો સ્પેશિયલ કટિંગ એટલે જો આવી રીતનું બધું કટિંગ કરવાનું હોય. આ કપડું છે કે નહીં, જુઓ આ કેટલા મીટર કપડું છે, કોમેન્ટ મારી દેજો જરા, કારણ કે આ બધું મારે વેતરી નાખવાનું છે કટરે કરીને. જો આ કટર જોરો અહીંયા. હા, તો હાલો ફટાફટ હું કટિંગનું કામ લઈ લઉં છું, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો આગળ જોતા રહેજો. આગળ નવું જે કટિંગ કરવાનું છે એ મારા પ્રભુ તમને બતાવવાનું છે અને પછી પેકિંગનું કામ કરવાનું છે ને એ તમને પણ બતાવવાનું છે. તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ન કરી હોય તો ફટાફટ કરી નાખજો. તો હાલો જુઓ ફેમિલી, આપણે કટિંગ કરી નાખ્યું છે, કારણ કે મેં તમને ઓલરેડી બતાવ્યું હતું કે ઘડી મારેલી હતી, એનું કટિંગ કઈ રીતનું કરવાનું છે. તો આવી રીતનું ફટાફટ કટિંગ કરી નાખ્યું છે. એક હારે 80-90 નંગ કપાય, બરાબર, બરોબર. એક હારે બધાય નંગ કાપી નાખ્યા છે, બરોબર. એક સાથે આખા પૂરા લંપની ઘોડી મારી દેવાની અને પછી એક હારે કાપી નાખ્યા છે, બરોબર. અને હવે મારે બ્લેક કાપવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો, તમને બ્લેક પણ જરાક બતાવી દઉં. હા જુઓ, આ ટાંકા છે ને એ મારે કાપવાના છે. તો ફેમિલી આપણે જો ઓલરેડી કટિંગ કરી નાખ્યું છે અને હવે છે કે નહીં આપણે લેબલની પ્રિન્ટ કાઢવાની હતી, બરોબર. તો આપણે પ્રિન્ટનું કામ લઈ લીધું છે, તમને ઓલરેડી બતાવી દઉં, બરોબર. જો ઘડીક આપણે જો આવી રીતના લેબલ આવે કાઢવાના, બરોબર. જુઓ આ ઓલરેડી બધાય કમ્પ્લીટ કરી નાખ્યા છે, બરોબર. લેબલ કાઢી નાખ્યા છે, આપણે કટ કરી નાખ્યા.
કારણ કે કટિંગ સવારે 1 કલાકમાં મેં 100 પીસ કાપી નાખ્યા છે અને કટિંગ કરી અને ફાઇનલી અત્યારે જો લેબલ કાઢી નાખ્યા છે અને લેબલ બધા સ્ટીકર મારવાના છે, બરોબર. અને આપણે લેપટોપમાં તમે ગણો તો જો પ્રિન્ટ આપી દીધેલી છે, જો એક્સપ્રેસનું હાલ છે લેબલ. કેટલા ઓર્ડર છે જો 22 કાઢી નાખ્યા છે, બરોબર. હા, તો અત્યારે જો ઓર્ડરનું ઓલરેડી કામ બધુંય ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું છે અને કચરું તો જોવો તમે આ બધુંય, કારણ કે કટિંગ કરવાનું છે એટલે કચરું તો હોય જ તે. કટિંગ કરી નાખ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મારે પેકિંગનું કામ તમને બતાવવાનું છે, ત્યાં સુધી બધા મજા આવશે. અને હજી લેબલ મારે ઘણા કાઢવાના છે ફ્લિપકાર્ટમાં. તો હાલો ફેમિલી, તમે વિડીયોમાં બન્યા રહેજો. લાઇક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ. તો પ્રભુ હાલો આપણે જો લેબલનું કામ પૂરું કરી નાખ્યું છે, સ્ટીકર સોંટાડી દીધા છે. જો આવી રીતના સોંટાડવાના આવે, જો નરી આંખે જોઈજો. હા, તો એટલે કામ પુગાડ્યું છે અને સ્ટીકર સોંટાડી દીધા છે. હવે પેકિંગનું કામ કરવાનું છે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. કારણ કે બારી છે કે નહીં, જો કમ પણ અંધારું કરી દીધું છે, બધી બારી દઈ દીધી છે, કારણ કે વરસાદ થોડોક આવી ગયો હતો એટલે બારી બારણા બધા બંધ કરી દીધા છે. અને વિડીયોમાં બન્યા રહેજો. આગળનું જે તમને પેકિંગનું મારે કામ જે કરવાનું છે ને એ ફાઇનલી તમને બતાવી, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો એટલે સુધી કામ પુગાડ્યું છે. અને હવે આને છે ને મારે પની મતલબ આ પીસ અંદર નાખવાના છે. હા, ત્યાં સુધી તો ફેમિલી જો આવી રીતનું પેકિંગ કરાય છે. અને આ જો હું કેમ પીસ જો આવી રીતનું રેડી થાય છે, બરોબર. ને અહીંયા જો પેકિંગ કરેલા છે, બરોબર. જો આવી રીતના પેકિંગ કરવાના છે, બરોબર. અને અહીંયા જો હું સિંગલ સિંગલ પીસ પેકિંગ કરું છું, બરોબર. તો કોઈ પણ વ્યક્તિને ઓનલાઈનનું શીખવું હોય તો મારો પૂરો વ્લોગ જોવે, મારો સંપર્ક મને કોમેન્ટમાં નંબર આપે, બરોબર. ઓનલાઈનમાં કાંઈ છે નહીં, બરોબર. તો આવી રીતનું બધું ઓનલાઈનનું કામ કરવાનું હોય છે, બરોબર. તો કોઈ પણ વ્યક્તિને ઓનલાઈનનું શીખવું હોય તો મારો પૂરો વ્લોગ જોવે અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્રભુ. તો જો આ બધા ક્રોપ ટોપ છે, અમારે બધા પેકિંગ કરવાના છે, જુઓ. કારણ કે આજે ખૂબ ઝાઝા ઓર્ડર છે, બરોબર. મારે બહુ ઝાઝા એટલે ઝાઝા પેકિંગ કરવાના છે. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને આગળનું જે બીજું મારે પેકિંગનું કામ કરવાનું છે એ ફાઇનલી તમને પ્રભુ બતાવવાનું છે. તો હાલો ફેમિલી, જો એટલું આપણે પેકિંગ કરી નાખ્યું છે, બરોબર. આગળનું મેં તમને બતાવ્યું છે કયું કયું પેકિંગ કરવાનું, તો બરોબર. તો આવી રીતનું પેકિંગ કરવાનું હોય. અને આપણે જો અત્યારે અડધા ઓર્ડર પેક કરી નાખ્યા છે, જો. અને એટલા ઓર્ડર પેક કરી નાખ્યા છે, કારણ કે અત્યારે છે કે નહીં ઓર્ડર આજે એટલા બધા છે નહીં, પણ 50-60 ઓર્ડર છે, એટલે એ પેક કરવામાં થોડોક ટાઈમ લાગશે. વરસાદ હતો કે નહીં એટલે થોડુંક રૂમેથી આપણે કામે મોડા આવ્યા હતા, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો. આની પછીનું જે પેકિંગ કરવાનું છે ને એ તમને બતાવવાનું છે. આ તો ફેન્સી શર્ટ ને બોટમ આપણે બે આવી રીતના પેકિંગ કરેલા છે. પછી આ છે ને આપણે જો આ થેલીમાં નાખવાના છે, સ્ટીકરવાળી થેલીમાં. વિડીયોમાં બન્યા રહેજો. તમને ફાઇનલી આજે છે કે નહીં કઈ રીતનું કામ કરવાનું છે ને એ ફાઇનલી તમને બતાવવાનું છે. હા, જુઓ આ કુર્તી જુઓ તમે, શર્ટ ને સ્કર્ટ છે, સણિયા.
હાલો ફેમિલી, બપોર થઈ ગયા છે, 1:30 વાગી ગયો છે. તો જો જમકુડી બધા ટિફિન લઈને કારખાને આવી ગયા છે, કારણ કે કારખાને તો આવી ગઈ છે તો એને હે ને પહેલાં તો એટલે મેં કામે નહીં બેહાડી, જો કામે સોંટી ગઈ છે, કેટલી કામઠી થઈ ગઈ જોવો તો.
કામ તો કામ કરવું પડે.
હે?
કામ તો કરવું પડે ને એમ.
કામ તો કરવું જ પડે ને, તો જ ખાવા આપણે ખાવાનું ભાળીએ ને. શું કેવું તમારું ફેમિલી?
એ તો જ ભાળે મારે.
હા, કામ કરીએ તો જ પૈસા મળે છે અને પૈસા મળીએ તો વાપરવા જાહું, ફરવા જાહું.
હા, એટલે તો મહેનત કરીએ છીએ કામ.
તો ફેમિલી 1:30 વાગી ગયો છે કે નહીં, તો આગળ એને છે ને એને કામનું હજી 1:30 વાગી ગયો તો હજી ઊભી નથી થતી, બરોબર? એને હજી કામ કરવું છે, કારણ કે મને છે ને સવારે વળ ખાઈ ગયો, ભૂખા કેટલું કામ કર્યું તમને ખબર જ હશે, કેટલું પેકિંગ કરી નાખ્યું છે, બરોબર? તો હજી આ લોકો નથી આવ્યા ડિલિવરીવાળા. આ જો ઓર્ડર પેક કરી લીધા છે, પછી અહીંયા મૂકેલા છે થોડાક, પછી પાછા થોડાક અહીંયા મૂકેલા છે, પછી થોડાક પાછા અહીંયા મૂકેલા છે. તો આ બધા અલગ અલગ રાખવા પડે પ્રભુ, બરોબર? તો આપણે ઓલરેડી કમ્પ્લીટ બધું પેકિંગનું કરી લીધું છે અને હવે જમવા બેસીએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અને અમારે આ છે કે નહીં, આ ઢીંગલી જવા રમ્યા છે, કઈ ઉપાધિ હે? રમવું છે? હા, જો એની મેળાએ રમ્યા છે, બરોબર? હા, તો વિડીયોમાં બન્યા રહેજો ત્યાં સુધી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ નો ચેનલ કરી હોય તો ફટાફટ કરી નાખજો. કા હા, ભૂખ લાગી છે તો એને ભૂખ લાગી છે.
ભૂખ લાગી હવે ખાવા બે.
હાલો જમવા બેસી જાય છે, વિડીયોમાં બન્યા રહેજો. હાલો ફેમિલી, જો જમવા બેસી ગયા છીએ, કારણ કે 1 વાગી ગયો છે અને તૈયારી કરી નાખી છે, બરોબર? જો હા, હેનું શાક છે, બટેકાનું શાક છે, પછી આ કેરીનું આથણું છે, અને પછી આ બેન જોવા શું ખાય છે જરા કોમેન્ટમાં કરી દેજો ની. સફરજન છે કે પછી બદામ છે, શું છે?
દેખાય છે.
હા, કે શું કાઢી એમાં?
નાખ્યું કે ચાલો જમવા બેસી ગયા છીએ. તો રોટલી છે, બટેટાનું શાક ને છાશ ને હાથનું.
અને અમારી સ્પેશિયલ જો ડુંગળી, તમને ખબર છે ડુંગળીનો ભોગી છું હું. સાસ આમાં શું પીડ્યું છે?
કાંઈ ન પડ્યું.
કોથમરીનું પાંદડું છે. હા, તો ફેમિલી જમવા બેસી જાય છે અને વિડીયોમાં બન્યા રહેજો. આજે જો ખાવાની બધી વેરાયટી જો આટલી છે અને આટલું જ ફેમિલી છે. ઓલા બે બાળકો છે એ સ્કૂલે વહી ગયા છે અને અમે કારખાને વહી છીએ કામે, બરોબર? અને બહુ ભૂખ લાગી છે, પાણી જો મોઢામાં આવવા માંડ્યું છે. ખાઈ લઈએ ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. આગળ બપોર પછીનું જે કામ કરવાનું છે એ તમને બતાવવાનું છે. હાલો જમી લઈએ હો. એ ચાલો ફેમિલી, જો 6 વાગી ગયા છે. અહીંયા જો બાળકો તમને હતા બાળ મંદિર, બરોબર? આ જો બધું રણ વિખણ કરીને વહી ગયા છે, બરોબર? અત્યારે જો આ કારખાનાની પોઝિશન તો જોવો તમે, જોવો તો. તો અત્યારે ફાઇનલી 6 વાગી ગયા છે, બરોબર. આ બધા રૂમે વયા ગયા છે અને કામ ખતમ થઈ ગયું છે, કારણ કે અત્યારે લોકેશન સારું હતું કે નહીં, એટલે મેં કીધું હાલ થોડીક આપણે કટ મારી લો, બરોબર. તો પ્રભુ અત્યારે જો બારી બારણા બંધ છે, એનું કારણ એ છે કે વરસાદ આવતો હતો કે નહીં, એટલે બારી બધી બંધ કરી નાખી હતું, બરોબર. અત્યારે ઠંડુ વાતાવરણ જોરદાર છે, મજા આવે એવું છે. જો અત્યારે સુરત દાદાના દર્શન કર્યા છે, કર્યા છે એટલે થયા છે એમ, કારણ કે 6 વાગ્યા છે તો એ દી આત્મા નથી, બરોબર. તમને બતાવી દઉં, જો લોકેશન કેવું મસ્ત વાતાવરણ છે. હાય હાય, એમ થઈ જાય કે અત્યારે ઘડીક ધાબામાંથી વહી જાવ પવન ખાવા. જોવો તો, કારણ કે વરસાદ જેવું વાતાવરણ અત્યારે છે નહીં, કારણ કે આજે જો વરસાદ ખતમ થઈ ગયો છે, બરોબર. તો પ્રભુ 6 વાગ્યાનું જો આવી રીતનું લોકેશન છે. અને હવે છે કે નહીં, મારે જે પીસ પૂરા કરવા નતા કે નહીં, એ ઓલરેડી થોડાક જ બાકી. જો બેલ્ટ મારવાના છે, જો આવી રીતના સ્કર્ટ બનાવું છું. જો રબર તો મારી દીધા છે, જો તમને બતાવી દઉં. હા, જો આવી રીતના રબર મારવાના હતા કમ્પ્લીટ ઓલરેડી. નાની નાની સ્કર્ટ બનાવવાની છે, એ ખતમ થવા આવી છે. વિડીયોમાં બન્યા રહેજો. આજનું લોકેશન ફાઇનલી તમને બતાવીશું રૂમે જઈને. હવે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો ફેમિલી, જો રૂમે અત્યારે સાંજે પૂગી ગયા છે, બરોબર. તો જમવામાં જો ગાંઠિયાનું, ગવારનું અને કેરી, દૂધ. અત્યારે તો બધા જમવા બેસી ગયા છે. કા ગોલુભાઈ, ક્યાં આસ્તુબેન, ચકુબેન, શું છે જમવાનું આજે? જો બધા બેસી ગયા છે. આસ્તુબેન, આસ્તુ હું તારે જોઈ? તો ફેમિલી અત્યારે જો બધા જમવા બેસી ગયા છે. બસ આ વિડીયામાં બસ આટલું જ સાંજે. તો વિડીયો પૂરો જોઈજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પૂરો કરીએ. Bye bye.